જય માતાજી મિત્રો, હું હર્ષ અને તમે જોઈ રહ્યા છો GK Family Vlogs. તો અત્યારે હું અને મારો મિત્ર ભાઈ જઈએ છીએ રાજકોટ. શું કરવા જઈએ તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. સાચું ને યશભાઈ, રેડી ને જવા માટે રાજકોટ? અત્યારે અમે બે જો બસમાં બેસી ગયા છીએ. તો ગાઈસ, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. બસમાંથી ઉતરીને આપણે જો રિક્ષામાં અત્યારે બેસી ગયા છીએ અને રિક્ષા હવે જાય છે આપણે ગાઈસ રાજકોટ મેચ જોવા માટે જાય છીએ સ્ટેડિયમે. તો રિક્ષામાં જો બેસી ગયા છીએ અત્યારે આપણે, હું અને આ ગયો જો યશભાઈ, બંને બેસી ગયા છીએ. રાજકોટ આપણે આવી ગયા છીએ સ્ટેડિયમે, જોઈ લ્યો. સ્ટેડિયમે અત્યારે પહોંચી ગયા છીએ અમે. અહીંયા દુકાનવાળા બધા જો ઊભા છે, ટી શર્ટ વેચે છે. આપણે હજી અંદર જઈ, વિડીયોને કન્ટિન્યુ રહેજો તમે. હમણાં આપણે અંદર જઈશું. સ્ટેડિયમની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ અને આ જો આ સ્ટેડિયમ છે, અહીંયા બધી ચેકિંગ બેકિંગ ચાલુ છે અત્યારે. આ સ્ટેડિયમની બાજુમાં જો ગ્રાઉન્ડ છે, અહીંયા બધા પ્રેક્ટિસ કરતા હોય. આપણે સ્ટેડિયમની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો વિડીયો એને કન્ટિન્યુ રહેજો ગાઈસ તમે જોવા માટે, અને લાઇક, શેર, સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અહીંયા બાઉન્સર ઊભા છે, ચેકિંગ કરે છે. અને આ રહ્યું સ્ટેડિયમ. અંદર જો ગાઈસ એન્ટર થઈ ગયા છીએ આપણે. અને હવે તમને સ્ટેડિયમનો નજારો દેખાડશો પાછો. અંદર બધા પ્લેયર રમે છે અત્યારે. બધા પ્લેયર અત્યારે પ્રેક્ટિસ કરે છે. હમણાં મેચ ચાલુ થવાનો છે ગાઈસ, વિડીયોને કન્ટિન્યુ રહેજો. હું હરદીપસિંહ રમી રહ્યો છે ગાઈસ, દેખાતું હોય તો. મેચ થઈ ગયો છે ચાલુ, હરદીપસિંહ રમે છે. હું સ્ટેડિયમમાં જો એ રાયડું રાયડું કરે, હું હરદીપસિંહ ગયો એટલે. આપણે અત્યારે ગાઈસ આવી ગયા સ્ટેડિયમની ઉપર. જો પબ્લિક ફૂલ થઈ ગઈ છે અત્યારે, ફૂલ ભરાઈ ગઈ છે. અને આપણા ઇન્ડિયન વાળાની બેટિંગ આવી ગઈ અત્યારે. ઇન્ડિયા વાળા બેટિંગ કરે છે અને એક તો વિકેટ પણ વહી ગઈ છે આપણે ઇન્ડિયનની. હવે મેચ જોઈને આપણે જઈએ છીએ સ્ટેડિયમની બહાર. વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો ગાઈસ. આપણે જો અહીંયા મેચ ચાલુ છે અત્યારે, પણ આપણે જઈએ છીએ સ્ટેડિયમની બહાર.
મેચ તો પૂરો થઈ ગયો છે, પણ હવે જઈ રાજકોટ રખડવા, બરોબર. પબ્લિક દેખાડ, પબ્લિક દેખાડ, તું પબ્લિક દેખાડ. પબ્લિક જો ગઈ સાહેબ, કેટલું પબ્લિક છે, જોરદારનું પબ્લિક છે હો, ગજબનું. ટ્રાફિક એ ટ્રાફિક છે ભાઈ. સ્ટેડિયમ વાળા નીકળી ગયા એ ગઈ છે. આપણે અંદર હવે રેપિડો બુક કરી નાખી અને જો ટ્રાફિક ફૂલ છે અને આ બધાય તો રહ્યા ને જે દુકાનવાળા બધાય લૂંટે લૂંટે હરખી રીતના. હમણાં આપણે રેપિડો બુક કરી, હમણાં રેપિડો આવી જાય છે. યશભાઈ જો રેપિડો બુક કરે જ છે અહીંયા, હમણાં થોડીક વારમાં આવી જાય. હું ને હર્ષભાઈ થઈ ગયા રેપિડોમાં, બરોબર. હવે જઈએ અમે રાજકોટ રખડવા, બરોબર. હર્ષભાઈ દેખાડો. જો આ આપણી રેપિડો આવી ગઈ છે અને અહીંયા પબ્લિક જો મેચ જોવા માટે આવી. આપણી ઇન્ડિયા તો હારી ગઈ, ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાનો મેચ હતો ભાઈ, ઇન્ડિયા તો હારી ગયું છે. બહુ દુઃખ થાય, પણ શું કેવું પડે ભાઈ અમારે. આપણે રેપિડોમાંથી ઉતરી ગયા છીએ, અત્યારે રાજકોટની બસ સ્ટેશનની અંદર આવી ગયા છીએ આપણે. જો રાજકોટનું બસ સ્ટેશન એ, હવે રાજકોટના બસ સ્ટેન્ડથી આપણે જઈશી મોરબી અને મોરબીથી આપણે ઘરે જઈશી. હવે તો રેપિડોમાં આવી ગયા અને હવે બસ સ્ટેન્ડની બાજુમાં આપણે દાળ પકવાન ખાવા આવી ગયા છીએ, બરોબર. તો હવે આપણે દાળ પકવાન ખાઈ લઈએ.